નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના આંબાચોક આસપાસના વિસ્તારમાંથી તંત્ર દ્વારા અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત પ્રતિબંધિત પ્લાસ્ટિકના ઉપયોગ બદલ દંડ વસૂલવામાં આવ્યો હતો. મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ અને એસ્ટેટ વિભાગ દ્વારા શહેરના આંબાચોક, નારેશ્વર મંદિર આસપાસના અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત આંબાચોક વિસ્તારમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકના ઉપયોગ બદલ વેપારીઓ પાસેથી દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. આ કામગીરીમાં એસ્ટેટ વિભાગ સહિતની ટીમ જોડાઈ હતી.